આદિવાસી સમાજ આટલો મોટો સમાજ છે આજે અમે પોલીસ પ્રશાસન ને આઠ તારીખ પહેલા કીધું હતું કે અમે આ રીતના કાર્યક્રમ આપીએ છીએ નવ તારીખે અમે કેવડિયા ગરુડેશ્વર બંધ નું એલાન અમે કોઈ કોઈ સરકારી પ્રોપર્ટી ને નુકસાન નથી કરી

અમારા લોકોને ત્યાં મારવા માટે થોડા અમે રાખીએ છીએ અમે અમે પોલીસને સહકાર આપીએ છીએ તમારે પણ અમને સહકાર આપવો જોઈએ ને આજે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ છે ત્યાં કોઈ રાજકીય પ્રોગ્રામ થોડો છે ત્યાં ભાષણબાજી થોડી થવાની છે અને આદિવાસી સમાજ સિદ્ધ બંધ સમાજ છે અમને સંવિધાનમાં અધિકારો મળ્યા છે અમે અત્યાર સુધીના આંદોલનોમાં ક્યારે સરકારી પ્રોપર્ટીને ખાનગી મિલકતને અમે જાનહાનિ નથી કરી કોઈ વ્યક્તિને અમે ટોચર નથી કરતા અમે કોઈની જમીનો નથી છીનવી કોઈનું શિક્ષણ નથી છીન્યું કે કોઈનું કોઈની નોકરી નથી ચીની તો અમારી સાથે કેમ આટલો બધો અન્યાય થાય છે આજે અમારો શાંતિપૂર્ણ કાર્યક્રમ છે તેમાં પણ તમે અમને અટકાવો છો નજર કેદ કરો છો નહીં ચાલે અમે જવાના ગાડીઓ કાઢો બધા આવું થોડું ચાલે યાર હા બિલકુલ નહીં ચાલશે આવું ના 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 સર અમને સંવિધાનિક અધિકાર છે હા અમારો સંવિધાનિક અધિકાર છે આટલો મોટો અમારો સમાજ છે આટલો મોટો અમારો સમાજ છે અને અમારા સમાજના અમારા વિસ્તારમાં અમારા લોકોને આવીને બાંધી બાંધીને મરી જતા સુધી મારે ત્યાં સુધી કઈ રીતે ત્યાં સુધી અમારા લોકોને તમે આવી રીતના માર દેશે ત્યારે અમે અમારે વેઠવાનું છે ત્યાં સુધી અમારે વેઠવાનું છે અને અમને ન્યાય માટે અમે શ્રદ્ધાંજલિ માં જઈએ છીએ એમાં પણ કોઈને વાંધો શું હોવો જોઈએ અમને દુઃખ થાય છે અમારા આદિવાસી સમાજના ના કેટલાક નેતાઓ આમાં રાજનીતિ કરે છે શાંતિ રાખો આટલો મોટો સમાજ છે

અત્યાર સુધી પણ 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 આજે આજે અમે સંવાદમાં માનીએ સંવાદ કરીને અમને ન્યાય માગીએ છીએ જે દિવસે અમે કાયદો વ્યવસ્થા સાઈટ પર મૂકીશું સંવિધાન સાઈટ પર મૂકીશું એ દિવસે અમારો સમાજ અમારા ઓજારો સાથે રસ્તા પર હશે અમે એલાન કરીશું અમને તમે ન્યાય આપો સાહેબ અમે અમારા સમાજની શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ છે અને શ્રદ્ધાંજલિ કાર્યક્રમમાં કેમ અમને ડિટેન કરવામાં આવે છે અમારે કેવડિયા જવાનું છે અમારું કેવડિયા બધા લોકો પહોંચી ગયા છે અમને તમે કેમ જવા નથી દેતા આ બિલકુલ ના ચાલે ભાઈ અમે તો કીધું છે કેવડિયા અમે જવાના અને આ અમારો અધિકાર છે યાર અમારા અમારા લોકો ને ન્યાય અપાવવાનો અધિકાર તમે અમારી પાસે છીનવી લો તો કઈ રીતના ચાલશે કાયદો ને વ્યવસ્થા એ તમારો વિષય છે અમારે સામાજિક રીતે અમને ન્યાય જોઈએ અત્યાર સુધી તમે ત્યાંના સત્યમ કન્સ્ટ્રક્શન નું નામ નથી નાખ્યું ત્યાં તમે અત્યાર સુધી એસઓયુ ના કોઈ નું નામ નથી નાખ્યું એટલે અમારા લોકોને આવી રીતના જ મારી નાખવાના છે બધી તપાસ થશે એકસો આઠ હોય તો રજા આપી દેજો ભાઈ પણ અમે જેવડે જવાના છે ચૈદુભાઈ